શું કે રહો તો બોલા હું બોલ તું શું કહેતો તો તું શું કહેતો તો તે વિડીયો ઉતાર્યો છે વિડિયો મેં એમ ઉતાર્યો કે શું કમ જયરાજા જાતાનો વિરોધ કરે તારા કમ પહેલા મારી વાત સાંભળ હા જયરાજા જાતા તારો બરોબર મારે એને હલે તો લેવા લેવાની મારી વાત સાંભળ પહેલા તું જે સામાજિક તત્વો હોય ને એનો કોઈ સમાજ હોતો નહીં અને તારા સંસ્કાર શું હોય ને એ તું વિડિયો ની અંદર સાબિત કરો મારો વિડીયો આટલી લગનનો એક જ જોઈ લેજે

ઈએ બરોબર ઈ તો ગાર જેની હેસિયત હોય દઈ હકે કોક ને ગાર કોણ દઈ હકે જેનો પૂરો પાવરો એના દેવાય બધા દેવાય ને તાર રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે અને બીજું વસ્તુ એ કે છે હા બરાબર હા બરાબર તું એમ કહેશો ને પિન્ટુ તું એમ કહેશો ને જયરાજ નો વરઘોડો કઢાવો હા મારું રાજીપુ કદી કઢાવી બોલ અરે ટૂંક ની અંદર જયરાજ નો વરઘોડો ના ને તો એક કામ એક કર તું મને ટાઈમ દે કે આટલા દિન હું વરઘોડો કઢાવીશ અસલ પિન્ટુ એક બાપ ની ઓલા દો 15 નીકળશે એકસો દસ ટકા નીકળશે પરફેક્ટ ટાઈમ દે 15 દિવસ ચાલ પંદર દિવસની અંદર ના નીકળે તો મને ક્યાં છે આજ શું તારીખ છે આજ સુ તારીખ છે સોળ જાન્યુઆરી સોળ સોળ રેડી હા હવે સોળ જાન્યુઆરી એટલે પહેલી તારીખ નીકળે ને બરોબર ભાઈ આમાં રેકોર્ડિંગ થાય એના રેકોર્ડિંગ થાય હવે મારે પિન્ટુ થી કોઈ વિડીયો બનાવવા પિન્ટુ ને હવે ગારુ દેવાની પિન્ટુ અસલ એક બાપ ની ઓલાદ હશે તો એનો વરઘોડો કઢાવશે રેડી અને મારો બાપ એક હશે તો પિન્ટુ હું રાજુ આહીર ઇમરજન્સી આઠસો આઠ એનો વરઘોડો ના નીકળે તારાથી રેડી તો હું એની માને બોલ શું કરું તારા તારું સ્વાગત ફૂલ નો હાર લઈને સ્વાગત કરવા ના આવું તો મારા બે બાપ થાય બોલ અને કદાચ પેલી તારીખ સુધી વરઘોડો નહીં નીકળે તું શું તો કરીશું હું તારો ફૂલ હાલ કરીશ ભાઈ મારી વાત આભાર પિન્ટુ તું ભલે સમાજ ને સપોર્ટ લે મને કોઈ વાંધો નથી બરોબર તમ તારે સમાજ નો સપોર્ટ લઈને કઢાવજે બરોબર હા તો તને તારી સમાજ સપોર્ટ દેતી હોય મને મારી હોય બરોબર પણ પેલી તારીખ મજેવડી દરવાજા ને હું તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય તું મારું ક્યાં કરી બોલ હું તારા ઈલાકામાં આવું છું હા તું તારું જે લોકેશન જુનાગઢ આવ્યું ને મજેવડી દરવાજા ત્યાં જુ ના તું રાધનપુર આવજે અને પાછું એક એક તને કહી દઉં પિન્ટુ તું રાધે જો તારાથી થી ન ના નીકળે તો રાધનપુર આવી મારો ફૂલ હાર કરજે અને તને કોઈ આંગળી ચીંધે કોઈ તુકારો દે તો મારા બાપ માં ફેર આવે એટલી મારી બોલી છે આ રેકોર્ડિંગ એવું સહજ નહિ અમે બોલી ને એ અમે કરી બતાવી પણ તમારા સંસ્કાર હલકા હે ને એલા કારણે તમે બોલો પિન્ટુ હા ભર મેં તને ઘણા બધા ફોન કર્યા મેસેજ મૂક્યા તે મારો ફોન ના ઉપાડ્યો ને પછી મેં ગારું દીધી મારી વાત હા ભાઈ

વરઘોડો કટાવે એટલે તારું ફૂલ આરતી સ્વાગત કરીને હું કહીશ કે આ પિન્ટુ ને ગાડુ બોલ્યો એની હું માફી માગી તારી બરોબર પણ વરઘોડો નીકળે તો બરોબર કોઈ વાંધો નહીં ચલોને નહીં સ્વાગત કરીને એના બે બીજું હાલતે તળે ચોખી તું મારી વાત આવા સંસ્કાર તમને વાત કરું તારી સમાજ ના એક છોકરે એમ કીધું કે આહિર સમાજ ની માને આમ તેમ શું કીધું તું મારો સોશિયલ મીડિયા ની અંદર વિડીયો હું કોઈ દિવસ સોશિયલ મીડિયા ની અંદર આખા સમાજ વિશે નહીં બોલ્યો હા જયરાજ રૂખા નો વિરોધ હું સો ટકા કઉ અને એનો વરઘોડો નીકળશે શાળામાં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહિર સમાજ વિશે બોલ્યો હોય તો મારા એક વીડિયો હોય તો મારા મારા સમાજ સાથે આ બે સમાજની લડાઈ છે જ નહી બરોબર એવું હે ને કોઈ વિરોધ નથી તું વરઘોડો ના કઢાવી અગે તારો ફૂલ વિરોધ રેડી ઓકે રેલી આ રેકોર્ડિંગ તું જ ગ્રુપ માં નાખી દેજે અરે હું હાલત ગ્રુપ માં મેલું છું તારી એની ચિંતા ના કરીશ પણ શું મેં કાલ જોઈ લીધું

ના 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 ઈ સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય ને વરઘોડા નું કેતા હોય તો ઓકાદ હોય દઈ હકે પિન્ટુ બાકી તાર તાર એટલી પાછું ઉતરે આજે તો પિન્ટુ તારી પિન્ટુ એટલી ઓકાદ નથી કે તું મારો વિડિયો બનાવીને ગારું દઈ હકે આ તને ખોલે આમ કહું અને તમારો સંસ્કારી નહીં તમારો જો એ પિન્ટુ પિન્ટુ હા પર એ પિન્ટુ હા ઓલો કોક તમારે ટાઈગર હે ને હા એ ટાઈગર ને રાતે અમારા નવીને ગારું દીધી નવીન ડોન બરારા ચોરાડ નો નવીન ડોન ટાઈગર ની માણી મેલ નહી ખબર પડે મારી વાત કલ્યાણ અને જંગ એજ કલ્યાણ ને મામલો તને ખોલે કઉ તારી એટલી હસીયત નથી તું મારો વિડીયો બનાવીને ગારું દઈ શક સોશિયલ મીડિયા ની અમાર અંદર અમારી બેનતી કરી અમારો વિડીયો હોય એટલે તારી ફાટે હે ફાટે હે ફાટે હે મારાથી ફાટે હે ને તું એક વિડીયો બનાવી મેલ ના ફાટતી હોય એટલે

ઈ મેં તારો વિડીયો જે અમને જોયું ને એ અમને માહિતી મળી કે તારી વાકા શું હોય એટલે અમને તો ખબર પડી ગઈ પણ અમારા સંસ્કાર બનાય ખાલી ની ક્યાં વાત છે હું તને ખુલ્લે આમ કહું છું કે તારામાં તાકાત હોય ને તો હું મારું લોકેશન આલુ વિરમ ગામ મારું પ્રોપર લોકેશન હે ચોવીસ કલાક હું હોઉં હું તને મન ફાવતાર આવી જવાની શું છે

પણ તારા સંસ્કાર શું બને તારા મન ભાવ તારા તને આઈ જવાની શું થતું તારા પણ જે સોશિયલ મીડિયા ની અંદર ગાડી બોલી ને એ તારા સંસ્કાર શું બને એ સંસ્કાર તને તે દેખાડ્યા અને હા કે સોશિયલ મીડિયા ની અંદર ગાળી ના બોલ્યું કારણ કે એની અંદર અમારી પણ બેન દીકરી હા હોય અને સારા સંસ્કાર કેટલા હલકા હા ને એ કે ખાલી દીધા એ પિન્ટુ હાભર હા હા મને તેમ કે તેમજ ભટકાશે પણ તું મળત